કલ્યાણપુર તાલુકાના રાજપૂત સમાજે ભારે રોષ સાથે પુરુષોત્તમ રૂપાલાના વિરુદ્ધ આવેદનપત્ર પાઠવ્યું હતું. પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ થાય તે માંગ સાથે રાજપૂત સમાજે મામલતદાર કચેરી કલ્યાણપુર ખાતે આવેદનપત્ર પાઠવ્યું હતું અને પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ નહીં થાય તો આંદોલન પણ કરવાની ચીમકી ઉઠ- ઉચ્ચારવામાં આવી હતી. પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવશે નહીં તો મતદાનના બહિષ્કારની ચીમકી પણ રાજપૂત સમાજ કલ્યાણપુર દ્વારા ઉચ્ચારાઈ છે.
કલ્યાણપુર તાલુકાના ક્ષત્રિય સમાજના આગેવાનો શ્રી અને એનો સમાજ વતી જે આવેદનપત્ર આવેલ છે એ સ્વીકારી હું સરકારશ્રીમાં તેમની રજૂઆત પહોંચાડવાનું, એને રૂપાલા સાહેબ સામે જે ટિપ્પણ કરેલ છે એના વિરુદ્ધની.